ચલો દસ તાળી પાડો, લાડુ તાળી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
સરસ. જો અહીંયા છે સંખ્યાની તરત પહેલાની, પછીની અને વચ્ચેની સંખ્યાનો મહાવરો કરવાનો છે.
છે.
જો અહીંયા મસ્ત પેન્સિલ દોરી છે, છે ને પેન્સિલ? તો એની આ ત્રણ અહીંયા વર્તુળ કરેલા છે, અહીંયા બોતેર લખેલા છે.
હા.
તો આપણે અહીંયા આગળની, પહેલાની અને પછીની સંખ્યા મૂકવાની છે.
એકોતેર. એકોતેર.
આ ઢાંકણા શોધવાના. આ કઈ કેટલા છે બોલો જોઈ?
બોતેર.
બોતેર. તો બોતેરની પહેલાની અને બોતેરની પછીની સંખ્યા શોધવાની.
એકોતેર.
ચલો આપણે રિતિક રિતિકભાઈથી વારો કરીશું. ચલો શરૂ કરીશું.
એકોતેર.
હા, આમ આ બાજુ બેસ બેટા, મને દેખાય. ચલો પછી બોતેરની પહેલા એકોતેર. ચલો હવે બોતેર પછી કઈ સંખ્યા આવે આમાંથી શોધો.
તોતેર.
વાહ ભાઈ વાહ, શોધો બેટા. હા, વાર વાર લાગે તો વાંધો નહીં. ચલો તોતેર શોધો આમાંથી. સરસ, વેરી ગુડ. ચલો જો આ બોતેર, તો બોતેરની પહેલા કઈ સંખ્યા આવે?
એકોતેર.
એકોતેર. બોતેર પછી તોતેર.
તોતેર.
ચલો હવે એસી ને ત્રણ કેટલા થાય?
તોતેર. ત્યાસી.
ત્યાસી. તો ત્યાસી ની પહેલાની ને પછીની સંખ્યા શોધો.
ત્યાસી.
ચલો ચલો મૂકવા, આમાંથી શોધો.
ચોર્યાસી.
હે આમાંથી શોધવા માંડો. ચલો સરસ. હવે ત્યાસી ની પહેલાની શોધો. સ્પીડ રાખવાની બેટા, ફટાફટ. બ્યાસી શોધો. ચલો શાબાશ, વેરી ગુડ. ચલો હવે ચોરાણું, ચોરાણું ની પહેલાની અને પછીની શોધવાની. ચોરાણું ની પહેલા કઈ સંખ્યા આવે? વાહ ભાઈ વાહ, જો એને જે જડે મૂકી દીધું. સરસ હા બેટા. ચલો ચોરાણું ની પહેલાની શોધવાની છે. શાબાશ, તાલી પડો ભાઈ રિતિક માટે. વાહ ભાઈ વાહ, જોરદાર તાળી. સરસ હા બેટા, જોરદાર. ચલો હવે આવશે, ચલો આવી જાઓ વિરાજ, આવી જાય. ચલો હવે કોણ આવ્યું? વિરાજભાઈ. વિરાજભાઈ ચલો હવે કઈ સંખ્યા શોધવાની બેટા? હે
બેતાલીસ.
પણ કઈ કહેવાય એને? વચ્ચેની કહેવાય, પહેલાની કહેવાય?
વચ્ચેની.
હા, એમ બોલવાનું પહેલા. ચલો એકતાલીસ અને તેતાલીસ, તો એકતાલીસ અને તેતાલીસ ની વચ્ચે કઈ સંખ્યા આવશે?
બેતાલીસ.
બેતાલીસ. મૂકો ચલો બેતાલીસ શોધો. જરાક નાના નાના છે એટલે શોધવામાં જરાક તકલીફ પડે છે ને બેટા, પણ તો એ શોધી રાખે મારા દીકરાઓ. વાહ ભાઈ વાહ. ચલો બોલો હવે આ કેટલા કહેવાય? Very good.
પંચાવન. છપ્પન.
હમ પંચાવન ને સત્તાવન, તો પંચાવન ને સત્તાવન ની વચ્ચે કઈ સંખ્યા આવે?
છપ્પન.
છપ્પન. શોધો ચલો. શાબાશ. ચલો હવે બાસઠ અને ચોસઠ.
ત્રેસઠ. ત્રેસઠ.
ત્રેસઠ.
એ રહ્યો. શાબાશ, ક્લેપ કરો ભાઈ વિરાજ માટે. જો ચલો બધા મારી સાથે બોલવાનું. એકતાલીસ, તેતાલીસ. તો એકતાલીસ ને તેતાલીસ ની વચ્ચે કઈ સંખ્યા આવે? બેતાલીસ.
બેતાલીસ,
પંચાવન, સત્તાવન. તો પંચાવન ને સત્તાવન ની વચ્ચે છપ્પન.
છપ્પન, છપ્પન,
બાસઠ, ચોસઠ. તો બંનેની વચ્ચે કઈ સંખ્યા આવે? ત્રેસઠ.
ત્રેસઠ,
ચલો ક્લેપ કરો ફરી મારા દીકરા માટે. ચલો હવે આવશે ઐશ્વર્યાબેન. ચલો ઐશ્વર્યાબેનને કઈ સંખ્યા મૂકવાની છે?
એકતાલીસ,
એવું નહીં બોલવાનું કે પહેલાની અને પછીની.
પછીની
સરસ, વાહ ભાઈ વાહ, મૂકો. ચલો બધા દપાડ દો બધા, કોઈ ઢાંકણા નડવાનું નહીં.
એકતાલીસ, બેતાલીસ,
હા, અને તેતાલીસ શોધો. શાબાશ, વેરી ગુડ.
તેતાલીસ,
ચલો હવે છપ્પન. છપ્પન ની પહેલાની અને પછીની સંખ્યા શોધવાની.
પંચાવન,
વેરી ગુડ. તમારે ધ્યાન રાખવાનું છે, ભૂલ પડે ને તો પછી કહેવાનું છે. ચલો છપ્પન પછી.
સત્તાવન,
શાબાશ.
ત્રેસઠ,
ત્રેસઠ. ત્રેસઠ ની પહેલા બાસઠ શોધો.
બાસઠ,
ચલો
બાસઠ,
ચલો બાસઠ, ત્રેસઠ પછી.
ચોસઠ,
વેરી ગુડ. ચલો ક્લેપ કરો એસ માટે. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો હવે આવશે પાર્થ. ચલો પાર્થને, પાર્થ આમાં શું શોધવાનું બેટા તારે? કઈ સંખ્યા શોધવાની?
વચ્ચેની.
હા, વચ્ચેની સંખ્યા શોધવાની. બોલો ચલો. અઠ્યાવીસ.
અઠ્યાવીસ, ઓગણત્રીસ ને ત્રીસ,
સરસ, શાબાશ.
ઓગણત્રીસ,
ચલો હવે બીજું, પિસ્તાલીસ અને સુડતાલીસ, કઈ સંખ્યા આવે બેટા વચ્ચે? શોધો, ઊભું નથી રહેવાનું, ઊભો રહ્યો હોય તો. પિસ્તાલીસ ની પછી કઈ સંખ્યા આવે? છેતાલીસ. પિસ્તાલીસ ને સુડતાલીસ ની વચ્ચે છેતાલીસ શોધો.
છેતાલીસ,
હા, સરસ. ચલો પછી.
પંચાવન, બે
વેરી ગુડ. શોધો પંચાવન. લાલ ઢાંકણામાં હશે, લાલ ઢાંકણા ઉપર
ગુલાબી છે.
જે હોય. ચલો પંચાવન લખેલું. અરે હા, મળી ગયા ને? નાના અક્ષર છે ને એટલે વાર લાગે ને બેટા. વેરી ગુડ. ચલો ક્લેપ કરો. ચલો પાન ફેરો. ચલો જયેશભાઈ આવી જાઓ, પછી રિદ્ધિબેન નો વારો. ચલો હવે કોણ આવ્યું? જયેશભાઈ ને. ચલો જયેશભાઈ ને કઈ સંખ્યા મૂકવાની છે? જયેશભાઈ, વાહ ભાઈ વાહ.
પહેલાની અને પછીની.
વચ્ચેની સંખ્યા આપેલી છે તો તમારે પહેલા કઈ સંખ્યા આવશે અને પછી કઈ સંખ્યા મૂકવાનું છે? ચલો એક જ પેન્સિલમાં મૂકવું આપણે. ચલો પછી હું બીજું બીજું બનાવું.
સોળ,
ચલો સત્તર. તો સત્તર ની પહેલા કઈ સંખ્યા આવશે?
સત્તર, સોળ.
શોધો. ચલો, સરસ. ચલો, સત્તર પછી
અઢાર.
અઢાર શોધો. ચલો, પાનું ફેરવો. આપણે એકનું એક નથી કરવું. ચલો, પાનું ફેરવો હવે. ચલો, હવે અહીંયા આપણે વચ્ચેની સંખ્યા મૂકો. આપણે પેલા પહેલાની ને પછીની મૂકી, હવે વચ્ચેની સંખ્યા મૂકો. ચલો, અડસઠ અને સિત્તેર, એની વચ્ચે કઈ સંખ્યા આવશે?
અડસઠ.
અડસઠ અને સિત્તેર.
ઓગણસિત્તેર.
સરસ, મૂકો. ચલો, ઓગણસિત્તેર. સરસ. ચલો, હવે પાનું ફેરવો આ બાજુનું. બધા અલગ અલગ લઈએ આપણે, બરાબર? પહેલાની ને પછીની આવી ગઈ. ચલો, હવે તમારે ચલો આ મૂકો. ચલો, છત્રીસ ની પહેલાની ને પછીની મૂકો. છત્રીસ ની પહેલા કઈ સંખ્યા આવશે?
પાંત્રીસ. પાંત્રીસ.
સરસ, મૂકો. ચલો ચલો, પછી પાંત્રીસ, છત્રીસ, પછી છત્રીસ પછી કઈ સંખ્યા આવે?
સાડત્રીસ. સાડત્રીસ.
મૂકો. ચલો ફટાફટ. સરસ. ચલો, જયેશ માટે ક્લેપ કરો ભાઈ. ચલો, દીપક આવે. ચેતન ને લેવાનું. ચલો, ચેતન આવી જાય. ચલો, આપણે બે જ વારો લઈએ એટલે ફટાફટ વારો આવે બધાને. આટલા બધાનો વારો એટલે પછી નહીં આવે. ચલો, પચીસ ની પહેલાની અને પછીની સંખ્યા મૂકવાની છે. શોધો. ચલો, Very good.
ચોવીસ. ચોવીસ.
બે બે સંખ્યા યાદ રાખવાની, એટલે જે મળે એ પહેલા મૂકી દેવાની. ચોવીસ મૂકો. ચલો, ચોવીસ. સરસ. ચલો, પચીસ પછી.
છવ્વીસ.
સરસ, વેરી ગુડ. ચલો, બીજું લઈએ આપણે. હા, ચલો, હવે આ છત્રીસ અને આડત્રીસ, એની વચ્ચે કઈ સંખ્યા આવે?
સાડત્રીસ.
છત્રીસ અને આડત્રીસ. હમ છત્રીસ અને આડત્રીસ ની વચ્ચે કઈ સંખ્યા આવે?
સાડત્રીસ.
સાડત્રીસ. સરસ, મૂકો. ચલો, <laughs> સરસ સરસ. ચલો, જોરદાર ક્લેપ કરો ભાઈ. ચલો, કૃષ્ણાબેન આવી જાય. ચલો, કૃષ્ણાબેન ને ચલો, કૃષ્ણાબેન ને ચલો, હવે કૃષ્ણાબેન આવ્યા છે. કૃષ્ણાબેન ને કઈ સંખ્યા શોધવાની? જો, વચ્ચેની તેર અને પંદર. તો તેર ને પંદર ની વચ્ચે કઈ સંખ્યા આવે?
ચૌદ.
ચૌદ. સરસ, ચૌદ શોધો ભાઈ. Very good. ચલો, અઠ્યાવીસ અને ત્રીસ. અઠ્યાવીસ ને ત્રીસ ની વચ્ચે સંખ્યા કઈ આવશે?
શાબાશ. ચલો, છત્રીસ અને આડત્રીસ એની વચ્ચે કઈ સંખ્યા આવશે? એકદમ સહેલું છે. ચાલ ને ભાઈ, છત્રીસ અને આડત્રીસ. શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો, કૃષ્ણા માટે ક્લેપ કરો. ચલો, હવે તરુણ આવશે. ચલો તરુણ, ફટાફટ બે સંખ્યા બનાવી દો. ચલો, આપણે પહેલેથી લઈએ આ બાજુથી. હા, ચલો, બોતેર ની પહેલાની પછીની મૂકવાની તમારે.
એકોતેર.
બોતેર ને એકોતેર, સરસ મૂકો. ચલો, એકોતેર. ચલો, પછી બોતેર પછી
બોતેર.
તોતેર, સરસ. ચલો મૂકો બેટા ફટાફટ. બોતેર પછી કઈ સંખ્યા આવે?
તોતેર.
તોતેર. ચલો, ત્યાસી. ત્યાસી ની પહેલાની પછીની મૂકવામાંથી ફટાફટ શોધીને.
ત્યાસી.
ચલો, ત્યાસી ની પહેલા કઈ આવે?
બે.
જોરથી બોલવાનું. બ્યાસી, તો બ્યાસી શોધો. ચલો, બ્યાસી, ત્યાસી. હવે ત્યાસી પછી કઈ આવશે? ચોર્યાસી. સરસ. ચલો, હવે આવશે કોનો વારો નથી આવ્યો? ચલો, પ્રેમ આવશે. પ્રેમ, પ્રેમ પછી રિદ્ધિ. રિદ્ધિબેન તૈયાર રહે. ચલો પાર્થ, પ્રેમભાઈ, ચલો આ સંખ્યા વાંચો. એકતાલીસ અને તેતાલીસ ની વચ્ચેની સંખ્યા મૂકવાની છે તમારે. એકતાલીસ અને તેતાલીસ ની વચ્ચે કઈ સંખ્યા આવશે?
બેતાલીસ.
બેતાલીસ. સરસ, બેતાલીસ મૂકો. ચલો, એક બાજુથી અહીંથી આમ આમ લેતું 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 જવાનું એટલે ફટ લઈને આવડી જાય. ચલો,
બેના ખાનો રાઈટ.
જે જો વાતો કરશે ને એનો વારો નહીં આવે, બરાબર ને? તારો આવી ગયો વિરાજ વારો? ચલો, હવે પંચાવન ને સત્તાવન ની વચ્ચે કઈ સંખ્યા આવશે? પંચાવન ની પછી. સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ. બે જ બનાવવાના બધાય. ચલો હિમાંશી આવી જા. ચલો, હિમાંશી બેન ને આપણે બીજું બનાવવા કહીએ.
બેન બેન પેલા પાછળ.
હમ ચલો, પિસ્તાલીસ અને સુડતાલીસ. તો પિસ્તાલીસ અને સુડતાલીસ ની વચ્ચે કઈ સંખ્યા આવશે? શોધો ફટાફટ, બોલવાનું પેલા, મૂંગું મૂંગું બેહવાનું નહીં. હા, એમ સરસ.
છેતાલીસ.
આવડે તો છે, તો બોલવામાં શું જાય બેટા? છેતાલીસ શોધો.
કરવાની આવશે.
છેતાલીસ. સરસ, વેરી ગુડ.
જીભ કઈ જીભ.
ચલો હવે બીજું બેટા, ચોપન ને છપ્પન એન બેન વચ્ચે કઈ સંખ્યા આવશે? ચોપન.
પંચાવન.
વેરી ગુડ. હા, એમ બોલવાનું જોરથી એટલે બધાને ખબર પડે. શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો એક પૂરું જ કરી દે. અઠ્ઠાવીસ ને ત્રીસ. અઠ્ઠાવીસ ને ત્રીસની પછી?
ઓગણત્રીસ.
વાહ ભાઈ વાહ. ઓગણત્રીસ શોધો. ચલો ક્લેપ કરો હિમાંશી માટે.